જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की प्रार्थना. પરમ પૂજ્ય ગુરુવર્ય આચાર્ય શ્રી મહામંડલેશ્વર સ્વામી શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજ ધર્મ જાગરણ અંતર્ગત નાશિક મુકામે આગમન. તારીખ 22/8/2025ને શુક્રવારના બપોરના 4 વાગે નાશિક ઓમકાર પાર્ક મેરી નરસિંહભાઈ માવણીની બિલ્ડિંગમાં મહામંડલેશ્વર દિવ્યાનંદ હરિજી મહારાજ શ્રીનું આગમન સાંજે 7:30 વાગે સ્વાગત સત્કાર સાથે કરવામાં આવ્યું હતું. તેમજ સત્સંગ તથા મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 23/8/2025ને શનિવારના સવારે 7:30 વાગે ઉમાનગરમાં દિવ્યાનંદ હરિજી મહારાજશ્રીનું આગમન ઉમાજ્યોત સોસાયટી અશ્વિનભાઈ જબુવાણીના ઘરે સવારે મહારાજશ્રીના તથા ઉમાનગરના વડીલશ્રીઓનું ચા નાસ્તાનું આયોજન કરેલ છે અને મહારાજશ્રીએ ઉમાનગરના વડીલોનું સન્માન કરેલ અને આશીર્વાદ આપેલ અને મહારાજશ્રીએ ઉમાનગરના હરિભક્તોના ત્યાં પગલાં કરી આશીર્વાદ આપેલ. ત્યારબાદ 24/8/2025ને રવિવારના નાસિક રોડ ખાતે શિષ્ય મંડળ તરફથી બપોરને 3 વાગે બાળ શિબિરના બાળકો અને સારથીઓ સાથે મહારાજશ્રીએ જ્ઞાન ગોષ્ઠી સત્સંગ કર્યો હતો. Reporter Hitesh Ramjiyani, Nashik, GPMC news 24/7 live.
Vishnu ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જ્ઞાનમૂલં ગુરુમૂર્તિ, પૂજામૂલં ગુરુપદમ, મંત્રમૂલં ગુરુવાક્ય, મોક્ષમૂલં.
સ્વરૂપ આપે છે.
સર્વે ગુરુજી દ્વારા.
પરમ પૂજ્ય સંત શ્રી મહામંડલેશ્વર દિવ્યાનંદ હરિજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં આ બાલ શિબિરમાં આપ સર્વનું, નાના ભૂલકાઓ, વડીલો તથા માતા બહેનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આપણી ગુરુ ગાદી કલ્કીધામ પ્રેરણાપીઠના આદેશ મુજબ અમે પણ અહીંયા બાલ શિબિરનું કાર્ય શરૂ કર્યું છે. અત્યારે અમે અહીંયા 5 વિભાગોમાં અમારી બાલ શિબિર ચાલુ છે. દર શનિવારે સાંજે બાલ શિબિર ચાલે છે. એમાં નીચે મુજબની બહેનો અમારી કાર્ય સેવા આપી રહી છે. શ્રી પાયલબેન ભગત જૂથ સાથી તરીકે કામ કરે છે. પછી જયશ્રીબેન સંઘાણી, મયુરીબેન લીંબાણી, ભાવિકાબેન ભાવાણી, ગીતાબેન ભાવાણી, મેઘાબેન પાસિયા, વિનિશાબેન ભાવાણી, ગીતાબેન ભાવાણી અને ઉર્વશીબેન વેલાણી એ અમારા હીરાવાડી વિસ્તારમાં બાલ શિબિરનું કાર્ય સંભાળી રહી છે. પછી નીતાબેન પોકાર, ડમુબેન ગોરાણી, મિત્તલબેન પોકાર, દક્ષાબેન ભગત, અમીબેન ભગત એ નાસિક રોડ વિભાગમાં આ બાલ શિબિરનું કાર્ય સંભાળી રહ્યા છે. મીનાબેન પોકાર, વર્ષાબેન પોકાર મેરી વિભાગમાં એ બાલ શિબિરનું કાર્યનું સંભાળી રહ્યા છે. અને કીર્તિબેન ભાવાણી ત્રણ, પુષ્પાબેન રામજાણી અને વિરલબેન છાપૈયા વ્હાઇટ બ્લેક વિસ્તારમાં એ બાળ શિબિરનું કાર્ય સંભાળી રહ્યા છે. અને અત્યારે અમારું સારી રીતે કામ કર્યું છે. અત્યારે લગભગ અમારે શિબિરમાં 70 થી 75 બાળકો આવે છે. આજે અહીંયા અત્યારે 120-25ની ઉપસ્થિત છે, પણ આમ શિબિર 70-75 બાળકો આમ આવે છે. થોડીક વાર ક્યારેક વળી વધઘટ થયા કરે છે, પણ હવે ત્યાં વધુ આવે એવું મહારાજશ્રીને આપણે તમે કે આદેશ આપો. અને આપણે અહીંયા આપણી આજે આપણું જે પાયો, આપણો ધર્મનો જે મન પાયો છે, એ આ પાયો છે, એ પાયો વધુ મજબૂત થાય એ પ્રમાણે આપણે કાર્ય કરેલું છે. એ માટે અમારા પ્રયત્નો ચાલુ છે. એમ સાથે એને એમાં વધુ ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી આપના આશીર્વાદ છે. ગુરુ મહારાજના આપના આશીર્વાદ છે, આપના આશીર્વાદ છે. અને આપણે અમને આ બાબતમાં વધુ કામ શું કરી શકીએ એનું અમને માર્ગદર્શન આપો.
ધન્યવાદ.
કરું આરતી હરિ ગુરુ સંતની સે.
જય ગુરુદેવ. ઓ બાજુ.
આદેશ તો મેળીના.
મારે ઘરે આવો ને શેરી વળાવી સજ કરું ઘરે આવો ને આંગણીએ પધરાવો ફૂલ મારે ઘરે આવો ને આ દાતણા દેસો દાળના ઘરે આવો આ દેશો તો કણિયારા કામ મારે ઘરે આવો ને.
ગોર બ્રહ્માજીની આરતીને ચમર ઢળાય, સ્વામીજીને છતર ઢળાય, ચંદન ને કેસરના સ્વામીજીને છાટણા છાંટા, અંતરને અબિલના સ્વામીજીને છાટણા છાંટા, પેલા કરતા યુગમાં સ્વામીજીના સોનાના છે કટ, સ્વામીજીના સોનાના છે પાટ, સોનાને સિંહાસન બેઠા શ્રી નરસિંહજી ભગવાન. ગોર બ્રહ્માજીની આરતીને ચમર ઢળાય, સ્વામીજીને છતર ઢળાય, ચંદન ને કેસરના સ્વામીજીને છાટણા છાંટા, અંતરને અબિલના સ્વામીજીને છાટણા છાંટા, અય બીજા ત્રેતા યુગમાં સ્વામીજીના રૂપાના છે પટ, સ્વામીજીના રૂપાના છે પાટ, રૂપાને સિંહાસન બેઠા શ્રી રામચંદ્ર ભગવાન, રૂપાને સિંહાસન બેઠા શ્રી રામચંદ્ર ભગવાન. ત્રીજા દ્વાપર યુગમાં સ્વામીજીના ત્રાંબાના છે ઘટ, સ્વામીજીના ત્રાંબાના છે પાટ, ત્રાંબાને સિંહાસન બેઠા શ્રી કૃષ્ણજી ભગવાન, ત્રાંબાને સિંહાસન બેઠા શ્રી કૃષ્ણજી ભગવાન. ચોથા કલિયુગમાં સ્વામીજીના માટીના છે ઘટ, સ્વામીજીના માટીના છે પાટ, માટીને સિંહાસન બેઠા શ્રી નિષ્કલંકી ભગવાન. ચોથા યુગમાં સદગુરુ બ્રહ્માજીએ ગાય, સદગુરુ બ્રહ્માજીએ ગાય, જાંબુના દીપમાં હોય રે વધાય. બ્રહ્માજીની આરતી ચમર સ્વામીજીની
પંખો કરો, પંખો કરો.
ચંદનને કેસરના સ્વામીજીને છાટણા છંટા, અંતરને અબિલના સ્વામીજીને છાટણા હરે પ્રભુ જય જગદીશ હરે, ભક્ત જનો કે સંકટ, દાસ જનો કે સંકટ ક્ષણ મેં દૂર કરે. ઓમ જય જગદીશ હરે. જો લાવે ફલ પાવે, દુઃખ વિનસે મન કા, પ્રભુ દુઃખ વિનસે મન કા. સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ઘર આવે, કષ્ટ મીટે.